Talaja માર્કેટિંગ યાર્ડની ચૂંટણીનું પરિણામ જાહેર કરવામાં આવ્યું. આજરોજ તારીખ અઢાર દસ બે હજાર પચીસના બપોરના સવા બે કલાકે Talaja:માર્કેટિંગ યાર્ડની સામાન્ય ચૂંટણી બે હજાર પચીસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું. ગઈકાલે Talaja:માર્કેટિંગ યાર્ડની ચૂંટણીનું મતદાન યોજાયું હતું, જેમાં આજે પરિણામ જાહેર કરવામાં આવ્યું. વિજેતા ઉમેદવારના નામ જણાવી દઈએ તો ગોહિલ દિગ્વિજયસિંહ જીવુબા, સરવૈયા ઘનશ્યામસિંહ અજીતસિંહ, સરવૈયા અશોકસિંહ પ્રદ્યુમનસિંહ, જાની જયંતિલાલ દલપતભાઈ ગોહિલ, વિક્રમસિંહ વજુભા બાથાણી, પોપટભાઈ કરશનભાઈ પરમાર, હનુભાઈ જયસંગભાઈ અને મકવાણા સુખાભાઈ ભૂરાભાઈ, સરવૈયા દશરથસિંહ પ્રભાતસિંહ અને ભાદરકા મસરીભાઈ રામભાઈનો Talaja:માર્કેટિંગ યાર્ડની સામાન્ય ચૂંટણી બે હજાર પચીસમાં વિજય થયો છે. Talaja:માર્કેટિંગ યાર્ડની સામાન્ય ચૂંટણીમાં ઓગણત્રીસ જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી અને આ ચૂંટણી લડ્યા હતા. હાલ આ દસે દસ ઉમેદવારનો અત્યારે વિજય થયો છે.